જય ગૌ માતા, જય ગોપાલ. અ, અમરોલી ગાંધારી આશ્રમ સાપરાપાઠા રોડ આપ જોઈ રહ્યા છો. આજે મસ્ત મજાનો જોઈ લ્યો, કેવો આમ એકદમ જોરદાર સીન છે. તો આ ગૌ માતાને અ, ચારો નાખવામાં આવ્યો છે અને આજનો ભોગ છે ને એ અ, ચારો તો છે, પણ એમની સાથે સાથે સુકલ ચારો પણ નાખવામાં આવ્યો છે અને સાથે સાથે મસ્ત મજાના દૂધી જે અહીંયા ગૌ માતાને ભોગ લગાવેલો છે. અને સાથે અ, અમારી જે ગૌસેવકની ટીમ જે કાંટા લઈને કાપી રહ્યા છે. તો આ રીતની એક મસ્ત મેદાન છે, જોઈ લ્યો. અને અહીંયા સલંગ ગમાણ મેકેલી છે, બંને સાઈડથી ખાઈ શકે, કારણ કે પેલા આગળની સાઈડ હતી ને તો ત્યાં થોડોક આ વરસાદની માહોલને હિસાબે આ ગારો બહુ થઈ ગયો હતો, તો ત્યાંથી ફેરવીને અહીંયા અત્યારે આપણે આગળ લઈ લીધી છે, કારણ કે ઓલરેડી શેડનું કામ પણ ચાલી રહ્યું છે અ, નંદી મહારાજનું. તો શેડનું પણ અત્યારે અ, ફરતી બાજુ રેલિંગ મારી દીધી છે. આપને હું બતાવું, બરોબર છે. જુઓ, આ એકદમ કટિંગ કરી રહ્યા છે. આ ગૌસેવકો એવા છે કે સવારમાં જાગીને અહીંયા ગૌશાળા આવી જાય છે અને દાંતણ પણ અહીંયા જ કરે છે, જેથી કરીને જે વેસ્ટ ટાઈમ છે ને એ અહીંયા આપણી ગૌશાળામાં એ પરમાર્થના કામમાં ઉપયોગ થાય છે. તો આ હવે શેડનું આખે આખું સ્ટ્રક્ચર છે ને એ ઊભું થઈ ગયું છે અને ઓલરેડી રેલિંગ લાગી ગઈ છે અને પાળાપેટ પણ લાગી ગઈ છે, બની ગઈ છે. તો મસ્ત મજાનું બે ચાર દિવસમાં હવે શેડ પણ તૈયાર થઈ જશે. અને આ છે અ, નંદી મહારાજ અને ગૌ માતા બંને સાઈડથી અ, પાણી પી શકે, જોઈ લ્યો, મસ્ત મજાનો. અને આ લાદી પણ આવી ગઈ છે, તો લાદી પણ ફિટિંગ કરવાની છે અંદર, જેથી કરીને અ, સાફ કરવામાં છે ને એકદમ ઇઝી પડે. તો જોઈ લ્યો, આ આખું મેદાન છે અને આ મેદાનની અંદર અ, નીચે ગ્રાવલ નાખવામાં આવશે, જેથી કરીને અ, નંદી અ, કંઈ પણ અ, પોદળા કરે અથવા તો ગૌમૂત્ર જે મ, અહીંયાથી સારી રીતે એને મજા આવે. અને કાચું રાખવામાં આવવાનું છે, કારણ કે પાકામાં શું થાય છે, ઝઘડા કરે છે ને તો ઓલરેડી ઘણી વખત એકાબીજાના પગ તૂટી જાય છે અને કાચું હોય ને તો એમને મજા આવે. તો અત્યારે થોડું વ્યસ્ત વ્યસ્ત બધું પડેલું છે, બરાબર છે. અને અહીંયા આપણે વૃક્ષનું ધ્યાન રાખીને શેડ બનાવવામાં આવેલો છે, જેથી કરીને જુઓ, બાકી આ વૃક્ષને હિસાબે થોડોક શેડ અંદર લેવામાં આવ્યો અને એના હિસાબે વૃક્ષનું પણ જતન થાય. અને એક બીજો એક અહીંયા હવેડો બનાવવામાં આવ્યો છે, જે ઓલરેડી પાણી માટે પણ કામ આવે અને ઘણી વખત કોઈ દાતાશ્રીઓને ખોળ પલાળવો હોય, નીણ નાખવી હોય તો એ અહીંયા એનું પણ મસ્ત મજાનું ફિટિંગ થઈ જાય. બરાબર, જોઈ લ્યો, આખે આખું એ ભૂંગળા પણ નાખીને તૈયાર કરી દીધા છે. જ્યાં બહારની સાઈડ છે ને પાણી જાય છે આવું. અને આ અહીંયા આ નીણ નાખે છે, આ નંદી મહારાજ છે અહીંયા. તો ઓલરેડી જુઓ, અત્યારે ગૌ માતા એમના બા અંદરનીથી સાઈડથી બહાર છોડી દીધા છે. તો આપ નિહાળી રહ્યા છો, જોઈ લ્યો, મસ્ત મજાનો નજારો છે. બહુ બધી ગાયો છે, ચારસો એંસીથી વધારે ગૌવંશ છે. રોજે ગૌશાળામાં અમારી ગૌ સેવાની ટીમ પ્રતિદિન ત્રણ ત્રણસો ને પાસઠ દિવસ સેવા કરે છે. તો આવા ગૌ સેવકો, આવા પરિવાર, આવા મિત્ર મંડળો, ગ્રુપને કોટી કોટી વંદન અને ગૌ માતાને પ્રાર્થના કરીએ કે આવું અવિરત સેવાનો લાભ લેતા રહે, જેથી કરીને એમના જીવનમાં તો કંઈક ને કંઈક સારું, એમના પરિવાર, મિત્ર મંડળ, ગ્રુપ, સર્કલ એ પણ સુખી અને શાંતિ અને તંદુરસ્ત અને નિરોગી રહે એવી ગૌ માતાને આપણે પ્રાર્થના કરીએ. બોલ ગૌ માત કી જય, જય હો.